Rajkot trpgame zone અગ્નિકાંડ મામલામાં બે મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં પ્રથમ સમાચારની વાત કરીએ તો જે ટીઆરપી ગેમ ઝોનના સંચાલક તરીકે dhaval thakkar, જેનો આરોપી તરીકે નામ છે ને તેનું નામ સામે આવતા તે રાજસ્થાનના આબુ રોડ ભાગી ગયો હતો અને બનાસકાંઠા એલસીબીની ટીમે આબુ રોડના બજારમાંથી આ dhaval thakkarની ધરપકડ કરી હતી. બીજા મહત્વના સમાચાર એ સામે આવી રહ્યા છે કે ટીઆરપી ઝોનના બીજા સંચાલક તરીકે prakash jainનું પણ આરોપીમાં નામ હતું ને prakash jainનું પણ આ દુર્ઘટનામાં મોત નીપજ્યું હોવાની વાત સામે આવી છે, જેમાં પરિવારના ડીએનએ ટેસ્ટ થતાં આ ખુલાસો થયો છે. શું સમગ્ર મામલો છે અને કેવી રીતે આખી ઘટના સામે આવી છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Rajkot trpgame zone અગ્નિકાંડમાં જેવી રીતે 28 નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે, તંત્ર અને સંચાલકોની બેદરકારી અને મિલીભગતના કારણે 28 જિંદગીઓ આગમાં હોમાઈ છે. આ ઘટનાને લઈને સમગ્ર ગુજરાતભરમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. રાજ્ય સરકાર પણ હવે એક્શન મોડમાં જોવા મળી રહી છે. તમામ જગ્યાએ ચેકિંગના આદેશો પણ આપી દેવામાં આવ્યા છે ને જેમાં જે સંચાલકોમાં આરોપી તરીકે dhaval thakkar જે પ્રથમ નંબરનો આરોપી હતો તે આ ઘટના બન્યા બાદ રાજસ્થાનના આબુ રોડ ભાગી ગયો હતો અને આ ઘટનાની જાણ બનાસકાંઠા એલસીબીની ટીમને થતાં બનાસકાંઠા એલસીબીની ટીમે રાત્રિ દરમિયાન આબુ રોડથી dhaval thakkarની ધરપકડ કરી હતી અને આજે dhaval thakkarને Rajkot કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ રજૂ કર્યા પછી 13 દિવસના રિમાન્ડ છે તે dhaval thakkarના Rajkot કોર્ટે મંજૂર કર્યા છે. આને લઈને સરકારી પક્ષના વકીલ છે તેમના દ્વારા શું માહિતી આપવામાં આવી છે તે સાંભળી લો.
આરોપીને રજૂ કરવામાં આવ્યા હતા, રિમાન્ડની માંગ કરવામાં આવી, કેટલા રિમાન્ડ મળ્યા છે અને કઈ રીતનું?
આજે dhaval thakkar નામના આરોપીને, જે ધવલ એન્ટરપ્રાઇઝ નામની પેઢીથી ગેમ ઝોન ચલાવતા હતા અને ગઈકાલે મોડી રાત્રે એટલે કે વહેલી સવારે આજે રાજસ્થાન અને ગુજરાતની બોર્ડર પરથી જેમની ધરપકડ કરવામાં આવી છે, એમને 14 દિવસના પોલીસ કસ્ટડીના રિમાન્ડની માગણી સાથે રજૂ કરવામાં આવ્યા હતા. આજે પણ ગઈકાલની જેમ વિસ્તૃત દલીલો ચાલી. સરકાર તરફે મેં રજૂઆત કરી, બાર એસોસિએશન તરફે પ્રમુખ સાહેબે રજૂઆત કરી અને આરોપીઓના વકીલોએ પણ વિસ્તૃતપણે રજૂઆતો કરી. જે તમામ રજૂઆતોના અંતે નામદાર અદાલતે આરોપીને 13 દિવસના એટલે કે તારીખ 10/6/2024ના સાંજના 4 વાગ્યા સુધીના પોલીસ કસ્ટડીના રિમાન્ડ પણ સોંપેલા છે.
મુખ્ય મુદ્દાઓ સર દલીલોના શું રહ્યા બંને પક્ષ?
મુખ્ય મુદ્દાઓ દલીલના એ રહ્યા કે આ આરોપી બનાવ બાદ, બનાવના દિવસે આ આરોપી rajkotમાં હતો તેવું તેના નિવેદન પરથી જણાઈ આવેલ છે. બનાવ બાદ એ તુરંત જ નાસી ગયેલ. એમના કહેવા મુજબ તે પહેલાં અમદાવાદ ગયેલ, અમદાવાદથી પછી તે રાજસ્થાન બાજુ જ્યારે ભાગી જતા હતા તે દરમિયાનમાં બીજા જિલ્લાની પોલીસે તેમને ડિટેન કરી અને rajkot પોલીસને સોંપેલ હતા, તો એ અમદાવાદ ગયેલ ત્યારે અન્ય કોઈ આરોપીને મળેલ કે કેમ? અમદાવાદ અહીંથી rajkot બનાવના દિવસે હોવા છતાં rajkot થી તાત્કાલિક બનાવ બન્યા બાદ ભાગી જવા પાછળનું શું પ્રયોજન હતું, એ તમામ મુદ્દાઓ તેમજ જે ગઈકાલે મુદ્દાઓ હતા એ તમામ વિશેષ મુદ્દાઓ પર આરોપીની પૂછપરછ જરૂરી હોવાથી 14 દિવસના પોલીસ કસ્ટડીના રિમાન્ડની માગણી કરવામાં આવેલ હતી.
સામેના પક્ષને દલીલને સરકારે, આપ સરકારી વકીલ તરીકે કઈ રીતે એને ડિકેટ કરી અને શું એમની પણ રજૂઆતો હતી?
આરોપી તરફે મુખ્યત્વે એવી રજૂઆત હતી કે તેઓ આ બનાવ વિશે કંઈ જાણતા નથી, તેઓ માત્ર પગારદાર છે. આપ જુઓ તો આ કેસમાં દરેક આરોપી, જેટલા આરોપી પકડાય છે તે એમ કે અમે તો પગારદાર છીએ. એટલે આ આરોપીની એક મોડસ ઓપરેન્ડી છે કે એ કોઈ જગ્યાએથી લીગલ સલાહ લઈને આ બોલતા હોય એવું લાગે છે, જ્યારે પેપર ઉપર આ આરોપી પોતે પ્રોપરાઇટર હોવાના દસ્તાવેજો રજૂ કરે છે અને અદાલત સમક્ષ એવું કહે છે કે અમે બધા પગારદાર માણસો છીએ. એટલે આરોપીની આ જે કુનેપૂર્વકની નીતિ છે તેને ભેદવા માટે પણ પોલીસ કસ્ટડીની જરૂરિયાત હોવાની આપણી રજૂઆત હતી.
આ હતા સરકારી પક્ષના વકીલ. તેમના દ્વારા માહિતી આપવામાં આવી છે કે જે આરોપી dhaval thakkar છે તે આ ટીઆરપી ગેમ ઝોનનો સંચાલક છે. 40% જેટલી ભાગીદારી તેની આ ગેમ ઝોનમાં છે ને આ ઘટના બની હતી તો તે rajkotમાં હતો અને rajkotમાં ઘટના બન્યા બાદ તે અમદાવાદ ભાગ્યો હતો અને અમદાવાદથી તે રાજસ્થાનમાં પોતાના સગા સંબંધીના ત્યાં છુપાયો હતો. હાલ આ મામલાને લઈને જે કોર્ટમાં દલીલો ચાલી, સરકારી પક્ષ અને બચાવ પક્ષ દ્વારા જે દલીલો કરવામાં આવી તેને લઈને પણ તેમના દ્વારા વાત કરવામાં આવી છે. ત્યારબાદ જે બીજા મોટા મહત્વના સમાચાર એ સામે આવી રહ્યા છે કે ટીઆરપી ગેમ ઝોનમાં જે બીજો આરોપી છે prakash jain, તેનું પણ આ દુર્ઘટનામાં મોત થયું છે. વાત કરવામાં આવે તો prakash jain છે તે ઘણા સમયથી ફરાર હોય તે પ્રકારના અહેવાલો સામે આવી રહ્યા હતા, પરંતુ તેનો કોઈ અતોપતો લાગતો નહોતો. ના પરિવારજનો દ્વારા પણ કોઈ સંપર્ક ના થતા પરિવારજનોએ આ મામલે જ્યારે પોલીસને જાણ કરી ત્યારબાદ rajkot સિવિલ હોસ્પિટલમાં જે મૃતદેહો પડ્યા છે તેના ડીએનએ ટેસ્ટ કરવામાં આવ્યા. તે ડીએનએ ટેસ્ટ દરમિયાન prakash jain જે આ ટીઆરપી ઝોનમાં 60%નો ભાગીદાર હોવાની વાત સામે આવી રહી છે ને તેનું પણ આ મોટી દુર્ઘટના જે અગ્નિકાંડ બન્યો છે તેમાં મૃત્યુ નિપજ્યું છે ને આને જ લઈને હવે આ ઘટનામાં જે એક બાદ એક ડીએનએ ટેસ્ટ કરવામાં આવી રહ્યા છે ને જેમના ડીએનએ મેચ થઈ રહ્યા છે તેમના પરિવારોને મૃતદેહ સોંપવામાં આવી રહ્યા છે. આટલી મોટી દુર્ઘટના ગુજરાતમાં ફરી એકવાર બની છે તેના કારણે ફરી એકવાર તંત્ર દોડતું થયું છે. એવું પણ કહી શકાય કે ઘોડા છૂટી ગયા બાદ હવે તબેલામાં તાળા મારવા જેવી સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. અલગ અલગ મોલ હોય, થિયેટરો હોય, હોટલો હોય કે પછી આવી ગેમ ઝોન જેવી એક્ટિવિટી જ્યાં થતી હોય તે તમામ જગ્યાએ ફાયર સેફ્ટીને લઈને હવે ફાયર વિભાગના અધિકારીઓ પણ કાર્યવાહી કરતા નજરે પડી રહ્યા છે. હવે જોવાનું રહ્યું આગામી સમયમાં ક્યાં સુધી આ પ્રકારે કડક કાર્યવાહી છે તે તંત્ર દ્વારા કરવામાં આવે છે અને જે મૃતકો છે તેમને ન્યાય ક્યારે મળશે તેને લઈને પણ હવે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.